મારી બહેનો જોડે બી સંબંધ કટ છે ને કુટુંબ જોડે બી. મેં લવ મેરેજ કર્યું પછી.
બે લવ મેરેજ કરી બેટા, અને આગલા બૈરાની મેલડી બતાવતી હોય તો હું ઝોપડી બોલતી હશે.
હમ. હા માં.
હે, બે એને દગો કરીને બીજી લાયો, હું ઝોપડી એમ કહું છું ના, હે, તો એનો ન્યાય કોણ પૂરશે?
હમ. હમ. હા.
મારી પણ મેલડીનો ન્યાય કોણ પૂરશે?
માં તું કે તો મેં કરી નાખીશું, મને મેં કરવા તૈયાર છું.
હે? અને જેદારથી એક ત્યાં છોડ્યું ને બીજું પકડ્યું ત્યારથી તારી પડતી દશા છે. હવે મારા ઝોપડીના ભગવાન ક્યાં છે ભાઈ?
હા માં, સાચી વાત માં. મારી માતાય કામ નહીં કરતી.
હે, કશું ના કરે છે ના.
સાચી વાત સાચી વાત છે.
મને રસ્તો બતાવે, પૈસા ટકે થોડું દેવું થઈ ગયું છે મારે થોડું. તો નોકરી કંઈ આમ જઉં છું તો ના પાડી દે છે હવે.
હું જાજુ કહેતી નથી અત્યારે ભાઈ, સાત રવિવાર પર મારા અને મૂળો બંધાય તને ફેર પડે તો હું ઝોપડી બરાબર આગળ સેવા કોમમાં છે અમારા ઝોપડીના ભગવાનને.
હા માં. હા માં.
અને જરા બરાબર તારા મેલડીના નોમના પૈસા વારીને મેલ દેજે ભાઈ, જરૂર તારી હવટ વરી જશે. પણ જેદાર મેલડી ક્યાંનો ન્યાય હિસાબ કરજે અમારા ઝોપડીના ભગવાન.
ઘર પર. હા માં, કરી દીધો.
રામ રામ.